खोलो खोलो दरवाजे, पर्दे करो किनारे, खूंटे से बंधी है हवा, मिल के छुड़ाओ सारे। आ जाओ पतंग लेके, अपने ही रंग लेके, आसमां का शामियाना आज हमें है सजाना। क्यों इस कदर हैरान तू, मौसम का है मेहमान तू। ओ दुनिया सजी तेरे लिए, खुद को जरा पहचान तू।
श्रीगणेशाय नमः। ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवाः, भद्रं पश्येमा।
तेरी तो मंजिल है वही।
સૌને નમસ્કાર. વધારે સમય નહીં લઉં, કારણ કે તમારી સ્પર્ધાનો સમય શરૂ થશે. અહીંયા ઉપસ્થિત તમામ કેટેગરીના સ્પર્ધકશ્રીઓ, એમની સાથે એમના શિક્ષકશ્રીઓ પણ આવેલા છે અને વાલીમાંથી પણ આવેલા હશે, એમના માતા પિતા હશે અને સાથે અહીંયા મારી સાથે સ્ટેજમાં બેઠેલા સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ છે, આચાર્યશ્રી છે, દિવ્ય ભાસ્કરની ટીમના એડિટરશ્રી અને એમની ટીમ છે. સાથે સાથે અહીંયા એક બીજી 22 ડિસેમ્બરે જૂનાગઢથી લઈને માધુપુર ઘેડ, જે માધવરાયનું મંદિર છે, ત્યાં સુધીની એક 100 કિલોમીટરની સાયક્લોથોન થવાની છે. એમની અહીંયા સાયકલિસ્ટની એક ટીમ છે, અહીંનું ગ્રુપ છે અને અમારા પોલીસના જવાનો અને અધિકારીશ્રીઓ. છેલ્લા 15 માસથી આ વિષયને ઘર ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ જૂનાગઢ પોલીસ કરી રહી છે. એમની પાછળનો ઉદ્દેશ એ છે, એ રન ફોર જુનાગઢ હોય કે જેમાં 50,000થી વધારે લોકો પ્રત્યક્ષ રીતે જોડાયા, તમામ જ્ઞાતિ, તમામ ધર્મના સમુદાયના લોકો પણ એમાં જોડાયેલા, શૈક્ષણિક સંસ્થા, અલગ અલગ જ્ઞાતિના આગેવાનોને એમાં જોડવાનો પ્રયાસ થયો. ત્યાર પછી એક સાયક્લોથોનનું આયોજન થયું. જૂનાગઢમાં કોઈ પણ ધાર્મિક સામાજિક તહેવારો હોય, દાખલા તરીકે Navratri હોય, તો ત્યાં ડ્રગ્સ વિરોધી ઝુંબેશની કોઈને કોઈ રીતે બેનર સ્વરૂપે કે ઓડિયો સ્વરૂપે એની કોઈ માહિતી લોકો સુધી પહોંચાડવાનું હોય. જો આપે girnar ની પરિક્રમા અથવા તો ભવનાથનો મેળો કર્યો હોય, ત્યાં ઠેર ઠેર જંગલમાં એ નળપાણીની ઘોડી હોય કે પછી ઝીણા બાવાની મઢી હોય, ત્યાં પણ આપણને નો ડ્રગ્સના થીમના બેનર્સ જોવા મળે. એનો મતલબ કે આ વિષયને જૂનાગઢ પોલીસ જૂનાગઢના દરેક ઘર સુધી, દરેક બાળક સુધી, દરેક યુવાન સુધી લઈ જવા માગે છે. એટલા માટે કે પોલીસનું તો કામ છે જ, પોલીસ આમાં મુક્તિ નહીં લઈ શકે. આગામી સમયમાં આ ડ્રગ્સ, સિન્થેટિક ડ્રગ્સ, એનડીપીએસના ડ્રગ્સને જૂનાગઢને મુક્ત રાખવું હોય તો આ એક જ એમનો રસ્તો છે કે પોલીસ સાથે લોકો જોડાય, સમુદાય જોડાય, શૈક્ષણિક સંસ્થાઓ જોડાય. અને એ પ્રયાસના ભાગરૂપે આજે આપણે દિવ્ય ભાસ્કર અને જૂનાગઢ પોલીસ દ્વારા ડ્રગ્સ વિરોધી ઝુંબેશ માટે એક ડ્રોઈંગ કોમ્પિટિશન જે રાખવામાં આવી છે, એ એક સિમ્બોલિક છે, એક પ્રતિકાત્મક છે. મને અહીંયા જે ડેટા આપ્યા તો લગભગ 1800 જેટલા લોકોનું રજિસ્ટ્રેશન થયું. એમાંથી હાલ અહીંયા 1200 બાળકો અને યુવાનો અહીંયા ઉપસ્થિત છે અલગ અલગ કેટેગરીમાંથી. જુનાગઢ જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી તો છે જ, પણ સાથે સાથે પોરબંદર જિલ્લામાંથી પણ આવ્યા છે અને gir સોમનાથ જિલ્લામાંથી પણ આવ્યા છે. એમાં પણ ઘણા બધા યુવાનો અને બાળકો છે. એમાં ખાસ પોરબંદરમાંથી 23 સ્પર્ધકો હાજર છે અહીંયા, સોમનાથમાંથી 86 છે. એનો મતલબ કે આ વિષયને આપણે હજુ વધારે વિશાળ ફલક ઉપર લઈ જઈ શકીએ એના પ્રયાસના ભાગરૂપે કદાચ આપનું રોકડ પુરસ્કાર ઇનામ મળે એ ધન્યવાદને પાત્ર છે, એ અભિનંદનને પાત્ર છે.
क्यों इस कदर हैरान तू, मौसम का है मेहमान तू, ओ दुनिया सजी।
હું ગામડામાં જાઉં છું ને, સાવ નાના ગામડામાં, ત્યારે મને એક અભણ ચોવણી પહેરેલા દાદા એવું કહે કે સાહેબ, તમારું આ ડ્રગ્સ વાળી ઝુંબેશ ખૂબ સારી છે. ત્યારે મને એટલો આનંદ ને ઉત્સાહ થાય છે, મારું મોરલ એટલું અપ થઈ જાય છે.
है नदी ओ बेखबर, बह चल कहीं, उड़ चल कहीं, दिल खुश जहां, तेरी तो मंजिल है वही। ओ, क्यों इस कदर हैरान तू, मौसम का है मेहमान तू। बासी जिंदगी उदासी ताजी, हंसने को राजी, गर्मा गर्म सारी अभी अभी है उतारी। ओ, जिंदगी तो है बताशा, मीठी मीठी सी है आशा, चख ले रख ले हथेली से ढक ले इसे। तुझ में अगर प्यास है, बारिश का घर भी पास है। ओ, रोके तुझे कोई क्यों भला, संग संग तेरे आकाश है। तू धूप है।
મારું નામ રોશની જાડેજા છે અને હું આજે સે નો ટુ ડ્રગ્સનું જે ડ્રોઈંગ કોમ્પિટિશન છે એમાં પાર્ટિસિપેટ કર્યો છે અને એમાં મેં ચારકોલનો યુઝ કરીને ડ્રોઈંગ બનાવેલી છે અને મને આ ખૂબ મજા આવી.
નમસ્કાર, હું રેખાબેન પરમાર, સાંત્વન વિકલાંગ વિકાસ મંડળ, દિવ્યાંગ દીકરીઓની સંસ્થા. આની સાથે અમારે જે દિવ્યાંગ દીકરીઓ છે સાંત્વન સંસ્થાની, એ દીકરીઓને પણ સામેલ કરીને એને પણ એમ થાય કે અમે પણ કંઈક કરી શકીએ છીએ.
Hello everyone, my name is Arohi Jadav. I am from grade 6. I came in this competition from the headquarters police.
Junagadh police દ્વારા જય નો ટુ ડ્રગ્સ ચિત્ર પણ બનાવ્યું.
મારું નામ મહેશ્વરી જયેશભાઈ પરમાર છે. સે નો ટુ ડ્રગ્સનું મેં આ ચિત્ર બનાવ્યું છે.
मिल गया, खो गया था जो सितारा, मिल गया, मिल गया। रोशन हुई सारी ज़मीं, जगमग हुआ सारा जहां। हो उड़ने को तू आजाद है, बंधन कोई अब है कहाँ।
હું ધારવી મનીષભાઈ જાવિયા આજના દિવસે ડ્રગ્સ વિશે થોડું કહેવા માંગુ છું. ડ્રગ્સ એ માનવ જીવન માટે ગંભીર સમસ્યા છે. તે માત્ર શારીરિક અને માનસિક આરોગ્ય માટે જ નહીં, પરંતુ વ્યક્તિ, પરિવાર અને સમાજ માટે પણ ખૂબ જ હાનિકારક છે.
Welcome સ્નેહ ત્રામડિયા, દોડ કે આ જાઓ. માન્ય એસપી સાહેબના હાથે સરસ મજાનો મોટો ચેક 5000 રૂપિયા. બીજા નંબર ઉપર એ વિભાગમાં વિશ્વા સાવલિયા. પ્રથમ નંબર આવે છે ચાર્મી કાચા. શાબાશ દીકરી, ચાર્મી દીકરી પ્રથમ નંબર બી ગ્રુપ. ત્રીજો નંબર કનેરિયા મિશ્રી, બીજો નંબર કુકડિયા માનસી, પ્રથમ નંબર ગોરફાડ દીક્ષિતા. ઓપન વિભાગ ત્રીજો ઇનામ દિવ્ય રૂપારેલ, બીજો નંબર પાર્થ મકવાણા, પ્રથમ નંબર ઓમ પ્રકાશ.
लेके अपने ही रंग लेके आसमां का शामियाना आज हमें है सजाना। क्यों इस कदर हैरान तू, मौसम का है।